મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં જોરદાર વરસાદી માહોલ જામ્યો છે, જેમાં ખાસ કરી દિયોદરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેમાં પવન સાથે ધોધમાર વરસાદથી શહેરના રોડ રસ્તા પાણી પાણી. ભારે ઉકળાટ બાદ બપોર બાદ વરસાદ ખાબક્યો. દિયોદરમાં ખેડૂતો વરસાદની કાગદોડતી રાહ જોઈ રહ્યા હતા. ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. શહેરના રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆતથી લોક મુકાઈ ગયા છે મુશ્કેલીમાં. લાખણી પંથકમાં પણ વરસાદી માહોલ. દિયોદરના ગ્રામ્ય વિસ્તારમાં પણ મુસળધાર વરસાદની શરૂઆત. લાખણીના ગેડા, ગાણા, ધોબરા, જડિયાલી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. દિયોદર પંથકના કોટડા, ઓઢા, ધનકવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. સિઝનના પ્રથમ વરસાદને લઈ વાવણીની બંધાઈ આશા. કાંકરેજ પંથકમાં પણ વરસાદી માહોલ. કાંકરેજના શિહોરી, અરણીવાડા, બુકોલી, કંબોઈ સહિતના વિસ્તારોમાં ધીમી ધારે શરૂ થયો વરસાદ. ભારે પવન સાથે સિઝનનો પ્રથમ વરસાદે દસ્તક દેતા ખેડૂતોમાં ખુશી. બનાસકાંઠાના ડીસા, ધાનેરા, પાલનપુર, દાંતીવાડા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ યથાવત. મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં જોરદાર વરસાદી માહોલ જામ્યો છે, જેમાં ખાસ કરી દિયોદરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેમાં પવન સાથે ધોધમાર વરસાદથી શહેરના રોડ રસ્તા પાણી પાણી. ભારે ઉકળાટ બાદ બપોર બાદ વરસાદ ખાબક્યો. દિયોદરમાં ખેડૂતો વરસાદની કાગદોડતી રાહ જોઈ રહ્યા હતા. ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. શહેરના રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆતથી લોક મુકાઈ ગયા છે મુશ્કેલીમાં. લાખણી પંથકમાં પણ વરસાદી માહોલ. દિયોદરના ગ્રામ્ય વિસ્તારમાં પણ મુસળધાર વરસાદની શરૂઆત. લાખણીના ગેડા, ગાણા, ધોબરા, જડિયાલી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. દિયોદર પંથકના કોટડા, ઓઢા, ધનકવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. સિઝનના પ્રથમ વરસાદને લઈ વાવણીની બંધાઈ આશા. કાંકરેજ પંથકમાં પણ વરસાદી માહોલ. કાંકરેજના શિહોરી, અરણીવાડા, બુકોલી, કંબોઈ સહિતના વિસ્તારોમાં ધીમી ધારે શરૂ થયો વરસાદ. ભારે પવન સાથે સિઝનનો પ્રથમ વરસાદે દસ્તક દેતા ખેડૂતોમાં ખુશી. બનાસકાંઠાના ડીસા, ધાનેરા, પાલનપુર, દાંતીવાડા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ યથાવત. મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં જોરદાર વરસાદી માહોલ જામ્યો છે, જેમાં ખાસ કરી દિયોદરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેમાં પવન સાથે ધોધમાર વરસાદથી શહેરના રોડ રસ્તા પાણી પાણી. ભારે ઉકળાટ બાદ બપોર બાદ વરસાદ ખાબક્યો. દિયોદરમાં ખેડૂતો વરસાદની કાગદોડતી રાહ જોઈ રહ્યા હતા. ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. શહેરના રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆતથી લોક મુકાઈ ગયા છે મુશ્કેલીમાં. લાખણી પંથકમાં પણ વરસાદી માહોલ. દિયોદરના ગ્રામ્ય વિસ્તારમાં પણ મુસળધાર વરસાદની શરૂઆત. લાખણીના ગેડા, ગાણા, ધોબરા, જડિયાલી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. દિયોદર પંથકના કોટડા, ઓઢા, ધનકવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. સિઝનના પ્રથમ વરસાદને લઈ વાવણીની બંધાઈ આશા. કાંકરેજ પંથકમાં પણ વરસાદી માહોલ. કાંકરેજના શિહોરી, અરણીવાડા, બુકોલી, કંબોઈ સહિતના વિસ્તારોમાં ધીમી ધારે શરૂ થયો વરસાદ.
ભારે પવન સાથે સિઝનનો પ્રથમ વરસાદે દસ્તક દેતા ખેડૂતોમાં ખુશી. બનાસકાંઠાના ડીસા, ધાનેરા, પાલનપુર, દાંતીવાડા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ યથાવત. મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો બનાસકાંઠા જિલ્લામાં જોરદાર વરસાદી માહોલ જામ્યો છે, જેમાં ખાસ કરી દિયોદરમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો છે, જેમાં પવન સાથે ધોધમાર વરસાદથી શહેરના રોડ રસ્તા પાણી પાણી. ભારે ઉકળાટ બાદ બપોર બાદ વરસાદ ખાબક્યો. દિયોદરમાં ખેડૂતો વરસાદની કાગદોડતી રાહ જોઈ રહ્યા હતા. ધોધમાર વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી. શહેરના રેલવે સ્ટેશન સહિતના વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆતથી લોકો મુકાઈ ગયા છે મુશ્કેલીમાં. લાખણી પંથકમાં પણ વરસાદી માહોલ. દિયોદરના ગ્રામ્ય વિસ્તારમાં પણ મુસળધાર વરસાદની શરૂઆત. લાખણીના ગેડા, ગાણા, ધોબરા, જડિયાલી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. દિયોદર પંથકના કોટડા, ઓઢા, ધનકવાડા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ. સિઝનના પ્રથમ વરસાદને લઈ વાવણીની બંધાઈ આશા. કાંકરેજ પંથકમાં પણ વરસાદી માહોલ. કાંકરેજના સિહોરી, અરણીવાડા, બુકોલી, કંબોઈ સહિતના વિસ્તારોમાં ધીમી ધારે શરૂ થયો વરસાદ. ભારે પવન સાથે સિઝનનો પ્રથમ વરસાદે દસ્તક દેતા ખેડૂતોમાં ખુશી. બનાસકાંઠાના ડીસા, ધાનેરા, પાલનપુર, દાંતીવાડા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ યથાવત.